રાજ્યમાં આગામી 4 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે, તો Ahmedabadમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત પાટણ, મહેસાણા, અરવલ્લી અને ખેડામાં ભારે વરસાદની વકી વ્યક્ત કરાઈ છે. આણંદ, વડોદરા, ભરૂચ અને ડાંગમાં પણ ભારે વરસાદ પડી શકે છે, તો ગાંધીનગરમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, આ ઉપરાંત નવસારી, વલસાડમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. વધુ જાણકારી લઈએ સહયોગી ધ્રુવિશા પાસેથી. ધ્રુવિશા, અત્યારે વરસાદને લઈને શું સ્થિતિ?
હવે તો આપને જણાવી દઈએ કે મધ્ય ભારતમાં દબાણ વધ્યું છે, જેની અસર જોવા મળી રહી છે મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાત પર. ગઈકાલે રાજસ્થાનમાં સિસ્ટમ સક્રિય થઈ હતી, આજે મહારાષ્ટ્રમાં સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો છે. વિંડીના માધ્યમથી સમજીએ આજે કેવી વરસાદની આગાહી છે, ક્યાં કેટલો વરસાદ પડશે. પહેલા તો દ્વારકા આસપાસનો જે દરિયાકાંઠાનો સૌરાષ્ટ્રનો બેલ્ટ છે, ત્યાં છેલ્લા ઘણા દિવસથી વરસાદી માહોલ છવાયેલો છે. અત્યાર સુધીમાં દ્વારકા, જુનાગઢ કે જ્યાં સૌથી વધારે વરસાદ એટલે કે 124 થી 150% વરસાદ વધુ નોંધાઈ ચૂક્યો છે, પરંતુ હાલ ત્યાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, ક્યાંક વરસાદ વિરામ પણ લઈ રહ્યો છે. આ તરફ સિસ્ટમ સક્રિય થઈ છે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત પાસે, જેના કારણે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. પરંતુ દ્વારકા, જામનગર, થાન, ભાવનગર, જુનાગઢ, ઉનામાં વરસાદ વરસી રહ્યો છે. સુરત પાસે જોઈએ તો ગઈકાલે પણ એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હતી, જેના કારણે આખો જે સ્કાય ઝોન જોઈ રહ્યા છો ત્યાં વરસાદી માહોલ છવાયેલો છે. નવસારીમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ છેલ્લા 2 થી 3 દિવસથી વરસી રહ્યો છે. વલસાડમાં પણ એ જ સ્થિતિ છે. હવામાન વિભાગે આગાહી પણ કરી છે. આગળ જોઈએ તો અહીંયા સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે મહેસાણા આસપાસ, અમદાવાદ આસપાસ આપ અહીંયા જોઈ રહ્યા છો કે આખો સ્કાય ઝોન છે, એટલે અહીંયા પણ વરસાદનું જોર વધી શકે છે. જેવી રીતે આપણે આગળ ટાઈમની ડેટ વાઇઝ જોઈએ કે 2 વાગ્યા 3 વાગ્યા પછીની શું સ્થિતિ છે, તો અહીં એક સિસ્ટમ સક્રિય થઈ છે. રાજસ્થાનમાં થયેલી સિસ્ટમની અસર અહીં જોવા મળી રહી છે. ગઈકાલે ડુંગરપુર પાસે હતી, જે આગળ વધી છે. મહેસાણા અમદાવાદ વચ્ચે આ સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર અહીંયા જોવા મળી રહી છે. એટલે કે આ યલો ઝોનની અસર અહીં ભારે વરસાદ પડી શકે છે. આગળ જોઈએ 5 વાગ્યા બાદની સ્થિતિ જોઈએ તો એ સિસ્ટમ થોડી દૂર જતી જણાઈ રહી છે દાહોદ પાસે, એટલે અહીંયા વરસાદી માહોલ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વધારે રહેશે, વરસાદનું જોર વધારે રહેશે. આસપાસના વિસ્તારોમાં જો કે છેલ્લા ઘણા દિવસથી વરસી પણ રહ્યો છે. બનાસકાંઠામાં પહેલા વરસાદની ઘટ હતી, પરંતુ હવે ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારબાદ આ સિસ્ટમ ઇન્દોર પાસે સક્રિય થયેલી જણાઈ રહી છે. એટલે કે આવતીકાલની સ્થિતિ વાઇઝ જોઈએ તો હજુ પણ વરસાદી સિસ્ટમ અહીંયાથી અહીંયા પસાર થઈ રહી છે, જેની અસર ઉત્તર અને મધ્ય ગુજરાત પર રહેશે. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ વાઇઝ પ્રોફાઇલ પર નજર કરી લઈએ ક્યાં કેવી વરસાદની આગાહી છે. આજે 6 તારીખ બનાસકાંઠા કે જ્યાં હેવી રેઇનની આગાહી હવામાન વિભાગે કરી છે.
આવતીકાલથી લાઇટ ટુ મોડરેટ રેન રહેશે. પાટણ, મહેસાણા આજે લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આવનારા 3 દિવસમાં લાઇટ ટુ મોડરેટ એટલે કે મધ્યમ વરસાદ જ રહેશે. સાબરકાંઠા જ્યાં આજે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, આવતીકાલથી લાઇટ ટુ મોડરેટ રેન ત્યાં પણ રહેશે. ગાંધીનગરમાં પણ લાઇટ ટુ મોડરેટ રેન એટલે કે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, ખેડા અને Ahmedabadમાં જોઈએ તો લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી 4 દિવસે મધ્યમ વરસાદ રહેશે. જો કે વરસાદ પણ ધીમી ધારે વરસી રહ્યો છે, અનેક ઝાપટાઓ પડી રહ્યા છે, પરંતુ Ahmedabad પાસે સિસ્ટમ સક્રિય થઈ હતી, આપણે વિંડીના માધ્યમથી પણ જોઈએ એટલે ત્યાં અસર વધારે જોવા મળશે, વરસાદનું જોર વધી શકે છે, પરંતુ અહીંયા લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી છે. આગળ જોઈએ આણંદ, બરોડા પછીની ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ પર લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી 2 થી 3 દિવસ લાઇટ ટુ મોડરેટ રેન જ રહેશે. ઓવરઓલ જોઈએ તો લાઇટ ટુ મોડરેટ રેન જ એટલે કે મધ્યમ વરસાદ વરસી શકે છે. પંચમહાલ, દાહોદમાં પણ લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આવનારા 2 થી 3 દિવસ સેમ. મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ આ ચારમાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી કરી છે. ભરૂચમાં 2 દિવસ પછી હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે, એટલે કે સિસ્ટમ ત્યાં સક્રિય થતી પણ જોવા મળી હતી, વિંડીના માધ્યમથી પણ આપણે જોયું, જેના કારણે ત્યાં ભારે વરસાદ 2 દિવસ પછી રહેશે, પરંતુ આજે લાઇટ ટુ મોડરેટ રેન. સુરતમાં આજે લાઇટ ટુ મોડરેટ રેન, ગઈકાલે હેવી રેનની આગાહી હતી. આજથી 2 થી 3 દિવસ લાઇટ ટુ મોડરેટ રેન રહેશે, ત્યારબાદ હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. ડાંગ, નવસારી, ડાંગમાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી 4 દિવસ છે. નવસારીમાં જોઈએ તો ગઈકાલે heavy to very heavy rain હતો, આજે હેવી રેન એટલે કે આજે ભારે વરસાદ રહી શકે છે. આવતીકાલે લાઇટ ટુ મોડરેટ રેન અને પછીના 2 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ પર નજર કરીએ, નવસારી એટલે કે દક્ષિણ ગુજરાતમાં શિયર ઝોનની અસર પહેલેથી છે, એના કારણે વરસાદી માહોલ છવાયેલો છે. વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, વલસાડમાં હેવી રેનની આગાહી છે. આવતીકાલે એક દિવસ લાઇટ ટુ મોડરેટ રેન, ત્યારબાદ ફરી હેવી રેન. તાપી અને દાદરાનગર હવેલી જ્યાં લાઇટ ટુ મોડરેટ રેન છે, દાદરાનગર હવેલીમાં હેવી રેનની આગાહી આજે છે, કાલે લાઇટ ટુ મોડરેટ, પછી પાછો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ પર નજર કરીએ તો દમણ અને સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર જ્યાં પહેલેથી વરસાદની ઘટ છે ત્યાં હજુ પણ એ જ વરસાદની ઘટ જણાઈ શકે છે.
જી
લાઇટ ટુ મોડરેટ રેન જ ત્યાં છે. દમણનું જોઈએ, આજે હેવી રેન છે, કાલે આ લાઇટ ટુ મોડરેટ, પછી પાછો ભારે વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર એવા વિસ્તારો છે જ્યાં વરસાદની ઘટ છે, લાઇટ ટુ મોડરેટ રેન જ હજુ પણ રહેશે આગામી 2 થી 3 દિવસ.
જી
પોરબંદર, જુનાગઢ અને અમરેલી જ્યાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી વ્યક્ત કરી છે. જુનાગઢ કે જ્યાં છેલ્લા થોડા દિવસ પહેલા વરસાદી માહોલ જામેલો હતો અને જે ગયા વર્ષે કમ્પેરમાં વાત કરીએ તો 125% વધુ વરસાદ અહીં નોંધાઈ ચૂક્યો છે, દેવભૂમિ દ્વારકા સહિત.
જી
અને આગળ વાત કરીએ અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ પર તો લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. એટલે ઓવરઓલ અમિતા, વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે વરસાદી માહોલ, ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં રહી શકે છે, ખાસ કરી મધ્ય અને ઉત્તર ગુજરાતમાં.
જી, આભાર ધ્રુવિશા જાણકારી આપવા માટે.